PANCHMAHALથી સમાચાર. હાલોલ નગરમાં DJ આઈસર ખાડામાં ફસાયું. તો ભૂગર્ભ ગટર યોજનાના ખોદેલા ખાડામાં ફસાયું આઈસર. તો કોન્ટ્રાક્ટરની ભારે બેદરકારીના કારણે વારંવાર વાહનો ફસાવવાનો સિલસિલો યથાવત. તો ગત મોડી રાત્રે એક પ્રસંગમાં નીકળેલી DJ આઈસર ખાડામાં ફસાયું હતું. તો વાહન ચાલકો અને નગરજનોએ કોન્ટ્રાક્ટર સામે રોષ વ્યક્ત કર્યો. તો આ સાથે જ સંવાદદાતા કાદિર દાઢી જોડાઈ ગયા છે, જે જણાવશો હાલોલ નગરમાં DJ આઈસર ખાડામાં ફસાયું હતું, શું છે વધુ વિગતો?
જી, ચોક્કસથી રીટા, જણાવી દઉં કે હાલોલ નગરમાં વધુ એક DJ આઈસર કોન્ટ્રાક્ટરની ભારે બેદરકારીના કારણે ભૂગર્ભ ગટર યોજનાના ખાડામાં ફસાયું હતું. હાલોલ નગરમાં છેલ્લા 4 વર્ષ ઉપરાંતથી તમામ મુખ્ય રોડ રસ્તાઓ ભૂગર્ભ ગટર યોજનાની ગોકુળ ગતિએ ચાલતી કામગીરી અંતર્ગત ખોદી નાખી પાઇપલાઇનની કામગીરી કોન્ટ્રાક્ટર દ્વારા લાપરવાહી દાખવી જે તે સ્થિતિમાં અધૂરા પુરાણ કરીને છોડી દેવામાં આવતા રોજબરોજ નગરના વિવિધ વિસ્તારોમાં આવા ખોદેલા ખાડામાં વાહનો ફસાઈ જવાનો સિલસિલો યથાવત છે, જેને લઈ વાહન ચાલકો ભારે નુકસાની ભોગવી રહ્યા છે. જે અંતર્ગત હાલોલ નગરના સ્વામિનારાયણ પોલીસ ચોકી ખાતે ગત મોડી રાત્રે એક પ્રસંગમાં નીકળેલું DJ આઈસર ભૂગર્ભ ગટર યોજનાના અધૂરા પુરાણ કરેલા ખાડામાં ફસાઈ જતા DJ આઈસરના એક સાઈડના ટાયરો ખાડામાં ઉતરી જતા ભારે કલાકોની જહેમત બાદ આઈસરને હાઇડ્રા મશીન વડે બહાર કાઢવામાં આવ્યું હતું. જેમાં આ DJ આઈસરના ચાલક અને નગરજનોએ કોન્ટ્રાક્ટર અને વહીવટી તંત્ર સામે ભારે રોષ વ્યક્ત કર્યો હતો. જી.
જી, આભાર સમગ્ર મામલે વિગતો આપવા બદલ. તો હાલોલ નગરમાં DJ આઈસર ખાડામાં ફસાયું. તો ગત મોડી રાત્રે એક પ્રસંગમાં નીકળેલી DJ આઈસર ખાડામાં ફસાયું હતું. તો ભૂગર્ભ ગટર યોજનાના ખોદેલા ખાડામાં ફસાયું આઈસર. તો કોન્ટ્રાક્ટરની ભારે બેદરકારીને કારણે વારંવાર વાહનો ફસાવવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. તો વાહન ચાલકો અને નગરજનોએ કોન્ટ્રાક્ટર સામે રોષ વ્યક્ત કર્યો.